મિત્રો, કોઈ પણ સમયે ગ્રહણ થવાનું હોય ત્યારે આપણને મનમાં પ્રશ્ન થાય કે ગ્રહણ દરમિયાન શું કરવું, શું ન કરવું, સૂતક ક્યારે પાળવાનું છે તથા આપણે ત્યાંથી ગ્રહણ દેખાશે કે નહીં. તો આવા જ એક ગ્રહણ એટલે કે ચંદ્રગ્રહણ વિશે આજે આપણે વાત કરવાના છીએ કે જે ચૌદ માર્ચ બે હજાર પચીસને શુક્રવારે થવા જઈ રહ્યું છે. ચંદ્રગ્રહણ એ વાસ્તવમાં એક ખગોળીય ઘટના છે કે જે ચંદ્રગ્રહણ આ વર્ષે ફાગણ મહિનાની પૂર્ણિમાની તિથિએ થવા જઈ રહ્યું છે. તો જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે ભારતના સમય મુજબ આ ચંદ્રગ્રહણ ચૌદ માર્ચ બે હજાર પચીસ સવારે નવ વાગ્યે ઓગણત્રીસ મિનિટથી શરૂ થઈ બપોરે ત્રણ વાગ્યે ઓગણત્રીસ મિનિટ સુધી રહેવાનું છે અને આ ચંદ્રગ્રહણ ભારતના સમય મુજબ દિવસના થતું હોવાથી આપણે ત્યાંથી ચંદ્રગ્રહણ જોઈ શકાશે નહીં, એટલે ભારતમાં તેનું સૂતક પાળવાનું રહેશે નહીં. પરંતુ આ સિવાય દક્ષિણ અમેરિકા, ઉત્તર અમેરિકા, ઓસ્ટ્રેલિયા, એટલાન્ટિક મહાસાગર, યુરોપ વગેરે જેવા દેશોમાંથી આ ચંદ્રગ્રહણ દેખાવાનું છે અને તે જગ્યાએ સૂતક કાળ પણ માન્ય રહેશે કે જેની સૌ લોકોએ ખાસ નોંધ લેવી. તો માહિતી આપને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને પણ મોકલી દેજો કે જેથી કરીને તે લોકોને પણ ચંદ્રગ્રહણ વિશે મૂંઝવણ હોય તો આ માહિતી દ્વારા તે દૂર થઈ જાય.